મહારાજે પરમહંસ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ તે શું સાધન માન્યું છે? પછી એ પ્રશ્નનો ઉત્તર પરમહંસ વતે ન થયો ત્યારે શ્રીજી મહારાજે કર્યો છે, એકાંતિકપણું એમાં આવે એ અતિશય દુર્લભ છે. તે એકાંતિકપણું તે શું? તો ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેય યુક્ત જે ભગવાનની ભક્તિ કરવી તેને એકાંતિકપણું કહીએ.
ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે સત્સંગમાં થયા પછી દુર્લભમાં દુર્લભ હું ભગવાનના એકાંતિકમાં આત્મબુદ્ધિ થાય એ દુર્લભ છે. સત્સંગ કર્યા પછી શું કરવાનું? કે પૂરું થઈ ગયું, સત્સંગમાં આવી ગયા, આપણે સાધુ થઈ ગયા, પછી શું કરવાનું? નારાયણ સાહેબ શું કરવાનું પછી? આત્મબુદ્ધિ થાવી જોઈએ, એ પછી કરવાનું છે. સત્સંગ થઈ ગયા એટલે સત્સંગનું ફળ એ છે. એકાંતિકપણું, એકાંતિકપણું એટલે એકાંતિકપણું પોતે ગોઠવી લીધું હોય, પણ જો એને ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ ન હોય સાચા સંતમાં, તો એ એકાંતિકપણું ગોઠવેલું કહેવાય, એને આત્મબુદ્ધિ થાય, એ સત્સંગમાં રહ્યાનું ફળ છે. હે,
દુર્લભ છે તો કયું વધારે?
બે એક જ છે, વધારે ઓલું કહેવાય. એકાંતિકમાં આત્મબુદ્ધિ થાય, એકાંતિક હોય ને એકાંતિક બીજામાં આત્મબુદ્ધિ થાય. તમે એક એકાંતિક છો અને વિશ્વમંગલ સ્વામી એકાંતિક છે અને અમૃત સ્વામી છે એ અનએકાંતિક છે, તો તમને શેમાં યત થાય? ન થાય, અનએકાંતિકમાં થાય. એકાંતિક એકાંતિક બે માં તીખારા જરે. એકાંતિક એકાંતિક ભેળા થાય તો એ તો મહારાજ વખતે છે ને એ એકાંતિક એકાંતિક ભેળા થતા હતા તો એ આંકડા ભીડીને હાલ્યા જતા હતા. પણ આમાં એકાંતિક પછી મહારાજ પછી ગયા ને એકાંતિક એકાંતિક ભેળા થાય તો તીખારા જાય, ભેળા ન થાય, આંકડા ભીડીને તો હાલે. એટલે એને અનએકાંતિકમાં યત થાય. એટલે એકાંતિક હોતે આ કરવાનું બાકી રહે છે. એટલે આપણે એમ કહીએ. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ શોધીને એમ કીધું કે એકાંતિક થયા એટલે પૂરું જ થઈ ગયું, વાંધો નહીં, પણ એ સાચો એકાંતિક છે ખોટો એકાંતિક છે એની શું ખબર પડે?
એકાંતિક હારે એક થાય.
અનેકાંતિક હારે એક થઈ જતું હોય તો એને એ ખોટો એકાંતિક છે.
ખોટો
અને એકાંતિક હારે જો એને આત્મબુદ્ધિ થઈ જાય તો એને સાચો છે. એટલે એકાંતિક થયા પછી એક થોડુંક આ કરવાનું રહે છે, એ જરાક જ કરવાનું હોય છે, બહુ ઝાઝું ન હોય. એકાંતિક થયા પછી, ભગત થયા પછી એને વાંધો કોની હારે આવે? અભગતની હારે. કોની હારે આવે? બીજા ભગત હારે. એની એ એના જેવો પાકો થવા માંડે કોક, તો એની હારે વાંધો એને આવે. આવો નેચર છે. સાધુને વાંધો કોની હારે આવે? પ્રકાશભાઈ ની હારે આવે. પ્રકાશભાઈ તો કાયમ આવે કે આપણે ક્યાંક સીધું સામાન જોતું હોય તો લઈ આવે. આ સાધુ શું કાયમ આવે? એ તો સીધું સામાન લાવ્યું હોય તો એમાં ભાગ પડાવે, અડધું હું થોડું. એટલે વાંધો આવે ક્યાં આવે?
સાધુ.
એકાંતિક ને વાંધો આવે ક્યાં આવે? એકાંતિક આવ્યો એટલે આમ છેલ્લી પાયરી ઉપર આવી ગયો. પછી એને વાંધો આવે તો ક્યાં આવે? હે, બીજા એકાંતિક આવે બીજું. એટલે પછી આમ છેલ્લું કયું કહેવાય? બીજા એકાંતિકમાં આત્મબુદ્ધિ થાવી એ દુર્લભમાં દુર્લભ છે એકાંતિકોને. એમ મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિત યતતિ સિદ્ધયે યતતામપી સિદ્ધાનામ કશ્ચિત મામ વેતિ તત્વત. એમ ઓલા હજારોમાં આવ મળે ને એમાં એવા હજારો ભેળા કરો ત્યારે ઓલો મળે. એટલે એકાંતિકમાં આત્મબુદ્ધિ થાવી એ દુર્લભ છે. મહારાજે કીધું એકાંતિક થાવું, એકાંતિક સાચો એકાંતિક થાય તો એને સાચા એકાંતિકમાં આત્મબુદ્ધિ થાય, અને તોય પણ એમાં જરાક તકલીફ તો કામ થોડીક રહે જ છે, તકલીફ થોડીક રહે. આનંદાનંદ સ્વામીએ કીધું કે મહારાજ ઈર્ષા તો રે, અને ઈર્ષા ન કરી તો અમે મરી જઈએ. આ બધું મૂકી દીધું, આખું જગત મૂકી દીધું અને વાસના બધી મૂકી દીધી, પછી જીવવું છે ને આધારે તો થોડી થોડી ઈર્ષા હોય તો સારું, એ બાને જીવાય ને થોડો પ્રોગ્રેસ થાય. એટલે એ થોડી થોડી અમે રાખી. એટલે દુર્લભમાં દુર્લભ ઈ છે એકાંતિક થવું. અને આ મોટા સંતો કહી ગયા છે આવું કે એકાંતિક થયા પછી પણ મોટા સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ. આ એવું નથી થયું, એવું નથી સ્વામી કીધું કે એકાંતિક થયા પછી દુર્લભમાં દુર્લભ, પણ આપણે ગોઠવું છે કે એકાંતિક થયા પછી પણ દુર્લભ, કારણ કે સિચ્યુએશન વિચારીને તો એવું થાય. બે એકાંતિક ભેળા થાય, એક જ એકાંતિક હોય ને બીજા બધા અનેકાંતિક હોય તો હરખું જામે, પણ એક બે એમાં એકાંતિક હોય ને પછી જો ઓલા બાકીના બધા અનેકાંતિક હોય તો એમાં ફાડિયા પડે, અડધા ઓલા એકાંતિક ભેળા ને અડધા ઓલા એકાંતિક, પછી બે બાંધે.
બેન ઝઘડો થાય કે કોણ એકાંતિક મોટો એમ.
મોટો.
એટલે એને બેને વચ્ચે દુર્લભ હું એકાબીજામાં આત્મબુદ્ધિ થાય. એકાબીજામાં આત્મબુદ્ધિ થાય એ બહુ દુર્લભ છે.
આ બે આત્મબુદ્ધિને એકાંતિક પણ એ આવે કે
એમણે એમ તો થોડું કોઈ દી આવે ના, પુરુષ પ્રયત્નથી જ આવે, એમણે એમ થોડું આવી જાય છે.
સત્સંગમાં
પોતે ટ્રાય કરે તો ભગવાન એને,
એકાંતિકના લક્ષણોમાં પુરુષ પ્રયત્ન સમજાય, આત્મબુદ્ધિમાં પુરુષ પ્રયત્ન
હા, તે આત્મબુદ્ધિમાં તો પુરુષ પ્રયત્ન સાચો જ કહેવાય છે. આત્મબુદ્ધિ થાય છે એ હેલિકોપ્ટર લેન્ડિંગ થાય છે કે પછી સ્ટેપ બાય સ્ટેપ થાય છે?
એ ગણાય છે. બે કોકને સત્સંગમાં નવા આવે એને તરત મોટા સંતો હારે થઈ જાય, આત્મબુદ્ધિ થઈ જાય.
હેલિકોપ્ટર લેન્ડિંગ, હેલિકોપ્ટર લેન્ડિંગ એટલે શું ભાઈ? સરળ સાહેબ ખબર ને? હે, સીધે સીધું મળી જાય.
સીધે સીધું મળી.
હવે કેમ આપણે ગાદી ઉપર સીધા બેસી જાય, આ ગુજરે એટલે સીધા બીજા ગાદી ઉપર આવે તો એમ એને હેલિકોપ્ટર લેન્ડિંગ કહેવાય. અને ઓલો પોતે નાના ચા વેચવામાંથી પીએમ થાય તો એ હેલિકોપ્ટર લેન્ડિંગ ન કહેવાય. રાહુલ ગાંધી જો સીધા થાય તો એ હેલિકોપ્ટર લેન્ડિંગ કહેવાય. ગાંધીજી રાષ્ટ્રપિતા થયા હતા એ સ્ટેપ બાય સ્ટેપ થયા છે ને, કે સીધે સીધા થઈ ગયા છે, એટલે હેલિકોપ્ટર લેન્ડિંગ. તો આત્મબુદ્ધિ થાય છે એ હેલિકોપ્ટર લેન્ડિંગ થાય છે એવું ન હોય. મારે સ્વામીની વાતોમાં બધા આપણે વચનામૃત એમાં જોઈએ તો એમ શું આવે કે પેલા એનો ગુણ આવે, એની ક્રિયા ગમે, એમાં હેત થાય અને પછી આત્મબુદ્ધિ થાય. સીધું સીધું હેલિકોપ્ટર લેન્ડિંગ ન થાય
નવા સાધુ હોય એને જલ્દી આત્મબુદ્ધિ થઈ જાય.
તો ખાટી જાય. એમાં
પૂર્વનો સંસ્કાર હશે કે
થાય?
પૂર્વના સંસ્કાર હશે કે પ્રયત્ન.
પૂર્વના થોડાક સંસ્કાર કહેવાય, પણ એમાં પ્રારબ્ધ તો કઈ કામ નથી કરતો. મુમુક્ષુતા કહેવાય. સંસ્કાર અને પ્રારબ્ધ બે જુદા જુદા હોય છે. પ્રારબ્ધ તો કર્મનો જથ્થો હોય છે, પુણ્ય પાપરૂપ, અને સંસ્કાર છે એ પડી ગયા હોય તો એને આગળ થોડુંક હેત કર્યું હોય તો હેત થઈ જાય જલ્દી, અને નહીં તો મુમુક્ષુતા હોય ને ભૂખ હોય તો એ જલ્દી થઈ જાય. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, કોઈ રે ઉગારે મને કાળથી તો સોંપું એને સી. જેવી એની મુમુક્ષુતા જાગી હોય તો એમાં સારું ભાળે તો તરત જ એને એમ થાય કે અહીં ઢગલો થવા જેવું છે, તો એને ઢગલો થઈ જાય.
એ મુમુક્ષુતાના આધારે છે. અને સ્ટેપ બાય સ્ટેપ થાય તો સંઘને આધારે હોતે થાય. સંઘ એવો મળી જાય તો એને આત્મબુદ્ધિ થઈ જાય. આત્મબુદ્ધિ વાળાનો સંઘ મળ્યો હોય તો આત્મબુદ્ધિ થઈ જાય, સ્ટેપ બાય સ્ટેપ.
મહારાજ વચનામૃતમાં ઘણા દુર્લભ સાધન, કઠણ સાધન એવું કીધું છે. એમાં અખંડ વૃત્તિ, પછી વાસના ટાળવી, એકાંતિકપણું, આત્મબુદ્ધિ, આ બધા સાધનો છે. પ્રાયોરિટી મૂકવાનો બધા સંતો પ્રયત્ન કરવો. પ્રાયોરિટી ક્રમ કઈ રીતે?
આ સાધુમાં હેત કરવું એ છે. એટલે ઓલા આવે, ઘણી વખત ઓલા આવી જાય તો આ નથી આવતું, ઓલા સાધનો આવી જાય તો આ નથી આવતું. જોકે એને કોઈને વિરોધ નથી, પણ આમાં વિરોધ થાય છે. વિરોધ શું થાય છે કે બે એકાંતિક હોય એને થોડો થોડો હવને અહમ હોય. જો અહમ ન હોય તો કઈ વાંધો નહીં, તો એ બે એકાંતિક ટકરાય. ઓલા સાધન તો બધા એનામાં હોય, સાધન તો બધા હોય. મહારાજ વખતે એ બધા મુક્તો જ આવ્યા હતા બધા. તો આપણે ઇતિહાસો બધા જાણીએ છીએ ને કે ઇતિહાસોમાં હોય કે એને બધાને ક્યારેક ક્યારેક મનમેળ નહોતો રહેતો. તો હવે એમાં તો એકાંતિકમાં તો કઈ ખામી નહોતી, એકાંતિક તો એવા જ હતા એમ. પણ તોય થોડોક હવને પોતપોતાનો એમ કે અહંભાવ રે એટલો, ભલે એ સાત્વિક હોય ને સારો અહંભાવ હોય તો થોડોક ટકરામણ રહેતી હતી. એ ટકરામણ રે એટલે એનો અર્થ એવો છે કે ટકરામણ ઓછી થઈ જાય બહુ સારું. એ પછી દુર્લભ છે. ભેળા થયા પછી ઝાઝા એકાંતિક ભેળા થયા પછી ટકરામણ ગાયબ થઈ જાય તો એ દુર્લભ કહેવાય. અને ટકરામણ ગાયબ ક્યારે થાય? ક્યારે થાય?
એનો લક્ષ્ય એક હોય.
અહમ ઓછું હોય થાય. લક્ષ તો ઓલા બધાનું એક જ હતું, તો એ હાલ તો એક બે ડગલા આમાં લે ને એક આડું પાટું મારી દે, ઓલો હાલ્યો આવતો એને એવું એવું હાલે. પણ અહમ ઓછો થાય ને તો ટકરામણ ઓછી. ટકરામણ અહમની છે, ટકરામણ બીજી કોઈ. આ ભગવાનનું જે ધ્યેય છે, ભગવાન છે એ કેન્દ્ર છે, એ કેન્દ્ર ન્યાય એવું નથી. ગાદી હોય તો એમાં ઝાઝા ઉમેદવાર હોય તો એમાં ટકરામણ થાય, પણ ભગવાન એવું કેન્દ્ર છે કે ત્યાં ઝાઝા હોય તો ભગવાન બધાને પૂરું પાડી દે છે. કોઈને એમ નથી થતું કે હું પેલો ને બીજો એમ, બધા ભગવાનને પેલા ફર્સ્ટનું સુખ આપે છે, સેકન્ડનું કોઈ જ નહીં. એકલા છે તો બધાને પૂરું દે. એટલે ન્યાય એવો પ્રશ્ન નથી.
પછી શ્રીજી મહારાજે પરમહંસ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ તે શું સાધન માન્યું છે? પછી એ પ્રશ્નનો ઉત્તર પરમહંસ વતે ન થયો ત્યારે શ્રીજી મહારાજે કર્યો છે.
એટલે મહારાજે કીધું એ તો કરવાનું જ, પણ ઓલું હોતે કરવા જેવું છે કે એકાંતિકમાં આત્મબુદ્ધિ કરવી એ પણ દુર્લભમાં દુર્લભ છે. નિર્વિકલ્પ સમાધિ કરતા પણ આત્મબુદ્ધિ શ્રેષ્ઠ કીધી છે ગુણાતીતાનંદ સ્વામીની વાતો. નિર્વિકલ્પ સમાધિ થઈ જાય અને આ બધું થાય, પણ ભગવાનના ભગતમાં આત્મબુદ્ધિ ન થાય, એટલે એ દુર્લભ છે.
બીજા એક વચનામૃતમાં આવે છે કે સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ એકાંતિકપણું આવવું એ, અને એકાંતિકપણું આવ્યા પછી ભગવાન ભગતનો ગુણ આવે.
હા, એ સ્વામીની વાતોમાં એકાંતિક થયા પછી એવું નથી, એકાંતિક થયા પછી એવું નથી, પણ આ દુર્લભ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું ને કે સત્સંગમાં રહીને એકલી ભક્તિ કરવી એ સત્સંગનું ફળ નથી, પણ સત્સંગનું ફળ શું? એમાં આત્મબુદ્ધિ થાય, સત્સંગ કુસંગ ઓળખાય અને સત્સંગમાં રહેવાય એનો પાયો દ્રઢ થાય, એ સત્સંગમાં રહ્યાનું ફળ છે.
ત્યારે શ્રીજી મહારાજે કર્યો છે, એકાંતિકપણું એમાં આવે એ અતિશય દુર્લભ છે.
એટલે મહારાજે શું છે, સંક્ષિપ્તમાં અને વિસ્તારથી સ્વામી એનો વિસ્તાર કર્યો હોય. સંક્ષિપ્તમાં એકાંતિકપણું સાચું આવે તો ઓલા બધા આવી જ જાય. ક્યારેક સંક્ષિપ્ત અને વિસ્તાર બે વાના હોય ને, સંક્ષિપ્તમાં એક મુદ્દો જ કહી દે મુખ્ય હોય, અને વિસ્તાર કરે તો ઓલા નીકળે. આ એટલે વિસ્તાર ગુણાતીતાનંદ સ્વામી વિસ્તાર, ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે એ વચનામૃતના ભાષ્ય રૂપે છે. વચનામૃતમાં એને સમજાવવા માટે એ જરૂરી છે બહુ.
તે એકાંતિકપણું તે શું? તો ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેય યુક્ત જે ભગવાનની ભક્તિ કરવી તેને એકાંતિકપણું કહીએ. પછી વળી શ્રીજી